ઇસ્કોન મંદિર ખાતે રથયાત્રાને લઈ પત્રકાર પરિષદ યોજાઈ વડોદરામાં છેલ્લા તેતાલીસ વર્ષથી ઇસ્કોન મંદિરના ઉપક્રમે ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા યોજાય છે આ વર્ષે પરંપરાગત રીતે તેતાલીસમી શ્રી જગન્નાથ રથયાત્રા નીકળશે આ મહોત્સવને લઈ વડોદરા આતુર અને ઉત્સુક ઉત્સાહિત છે સાથે જ મંદિર પ્રશાસનથી લઈ તંત્રને રાજકીય પક્ષો પણ રથયાત્રાને ભવ્ય બનાવવા સજ્જ છે तेरे आज इकोन मंदिर खाते रथयात्रा ने लई पत्रकार परिषद ऊंचाई थी जेमा रथयात्रा ने लई विस्तृत जानकारी आप इस्कॉन मंदिर के द्वारा तिराला सिंही भगवान श्री जगन्नाथ रथ यात्रा के इस पावन पर पर इस्कॉन मंदिर के द्वारा एक पत्रकार परिषद का सम्मेलन किया जा रहा है जिसमें आप सभी उपस्थित हैं और रथ यात्रा सात जुलाई अषाढ़ी दिन बड़ोदरा रेलवे स्टेशन से ढाई बजे निकलेगी काला घोड़ा रथ यात्रा का शुभारंभ हमारे शहर के प्रथम नागरिक मेयर श्री के द्वारा होगा अरिंद विधि उसके बाद रथ यात्रा का प्रस्थान किया जाएगा काला घोड़ा होते हुए उठी चार रास्ता रावपुरा मेन रोड गांधीनगर ग्रुप पद्मावती शॉपिंग सेंटर सागर डांडिया बाजार खांडे राव चार रास्ता राजमहल मेन रोड, सिंह चौक, झापा होते हुए जयरथ बिल्डिंग केवड़ा बाग और बड़ौदा हाई स्कूल पे रथ यात्रा का समापन होगा और शाम की भक्तों के लिए जाहिर भंडारा का आयोजन किया गया है जो जाहिर भंडारा है और वो यहाँ पाँच बजे से लेकर के जब तक भक्त आएंगे दर्शनार्थी भक्त भाविक भक्त जो भी आएंगे बगैर प्रसाद के वो वापस नहीं जाएंगे तो आप सबका बहुत बहुत धन्यवाद आप ये रथ यात्रा आपकी है जगन्नाथ जी आपके हैं मंदिर तो एक साधन है जो भगवान को रथ को रेलवे स्टेशन पे भगवान के आरती पूजा करके और प्रस्थान ताकि तो आप सब हो बड़ौदा के समग्र समाज हैं बड़ौदा के नागरिक हैं बड़ौदा का विशाल जन समुदाय है तो आप सभी से निवेदन है कि आप सब इसमें जुड़िए पुनः एक बार काम मंदिर की तरफ से जगन्नाथ यात्रा के महोत्सव में आप सभी का बहुत सारी शुभकामनाएं हरे जगन्नाथ આવનારી સાત તારીખ ને રવિવારે નીકળવા જઈ રહી છે બધા સમાજના લોકો અને આખા શહેરના નાગરિકો ભેગા મળીને આ રથયાત્રા આયોજન કરે છે અને છેલ્લા બેતાલીસ વર્ષથી ખુબજ સુંદર આયોજન સાથે સારી રીતે રથયાત્રા થઈ રહી છે અને આ તેતાલીસમી રથયાત્રા પણ ખૂબ જ સુંદર આયોજન થયું છે વડોદરા કોર્પોરેશન દ્વારા આ રથયાત્રામાં રથયાત્રાના રૂટ ઉપર જે કોઈ પણ નાના મોટા કામો છે એ પૂર્ણ કરવામાં આવ્યા છે ફ્રી કટિંગ હોય કે રસ્તાનું રિપેરિંગ હોય લાઇટો જ્યાં જ્યાં અંધારું થયા પછી રથ નીકળવાનો હોય ત્યાં એક્સ્ટ્રા લાઇટો લગાવવાની હોય આ રીતના તમામ કામો કોર્પોરેશન દ્વારા પૂર્ણ કરવામાં આવ્યા છે અને રવિવારે સવારે બપોરે અઢી વાગે આ રથયાત્રા સ્ટેશનથી નીકળશે એ પહેલા છઠ્ઠી તારીખે સાંજે મંદિરેથી સ્ટેશન આ રથ ખાલી રથ લઈ જવાનું દર વર્ષે હોય છે એ છઠ્ઠી તારીખે સાંજે સાડા સાત વાગે મંદિરેથી સ્ટેશન જશે અને ત્યાં આગળ આગલા દિવસ રાતથી રથ મુકાઈ જશે અને બીજા દિવસે બપોરે અઢી વાગે આ અને સૌ નગરજનોને જગન્નાથજીના દર્શન થશે અને એ પણ આ રથયાત્રામાં ભાગ લેશે એમજીવીસીએલ સાથે પણ અમારી મીટિંગ થઈ ગઈ છે અને જે જે વિસ્તારમાંથી રથયાત્રા ત્યાં આગળ એ વિસ્તારના એમજીવીસીએલ ના કર્મચારીઓ સાથે રહેશે રથયાત્રા

પછી જે રથયાત્રા સ્ટાર્ટ થશે આગળના અડધા કલાકનું શૂટિંગ કરી અને એ સ્ક્રીનો ઉપર અમે લોકોને દર્શન થાય ભગવાનના એ આશયથી આપણે લાઈવ હોય કે ભગવાનના દર્શન થાય એક જ છે તો બે માંથી એક વસ્તુ ચોક્કસ કરીશું